તળાજા જકાતનાકાથી ભરતનગર જતા રસ્તા ઉપર નશાની હાલતમાં કાર ચલાવનાર બે યુવકોએ અકસ્માત સર્જ્યો. શહેરના તળાજા જકાતનાકાથી ભરતનગર જતા રસ્તા ઉપર એક કાર ચાલકે ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી હતી અને કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતને લઈ લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા, જ્યારે આ બંને વ્યક્તિઓ નશાની હાલતે હોય પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી આવી દારૂના નશામાં બંને વ્યક્તિઓની અટકાયત કરી હતી.